Hey family, welcome to our channel. મારું નામ છે Manya, આમનું નામ છે Monika. આજે આપણે કયો ચેલેન્જ કરવાના છે?
આજે આપણે કરવાના છે guess the food challenge by emoji. એટલે એમાં અમને ઇમોજી બતાવવામાં આવશે અને અમે બેલ, આ છે અમારી પાસે બેલ છે, મારી પાસે પણ છે અને આની પાસે પણ છે. જેને પહેલા તરત ખબર પડી જાય એ બેલ દબાવશે આમ, અને પછી એ કહી દેશે કે, અને જો એને રાઈટ કીધું તો એને એક પોઈન્ટ મળશે અને રોંગ કીધું તો એ ઓબ્વિયસલી કોઈ પોઈન્ટ જ નહીં મળે.
અને આની પનિશમેન્ટ હું તમને કહું, આની પનિશમેન્ટમાં એવું હશે, જે હારશે એ પૂરું એક લેમન ખાશે.
બહુ જ ટફ પનિશમેન્ટો હોય છે અને હું જ હારું છું, આ તો બધામાં જીતી જ જાય છે.
તો ચલીએ, મારે બના બકબકથી સ્ટાર્ટ કરીએ વીડિયો. સો ગાઈઝ, આ જે છે ને ફોન અમે એટલા માટે મૂક્યો છે કે અમે જે ઇમોજી જોઈશું એ આમાંથી જોઈને અમે બોલીશું અને એ જે ઇમોજી હશે અહીંયા નીચે આવી જશે અહીંયા, એ તમને પણ ખબર પડી જશે.
તો સ્ટાર્ટ કરી દીધો છે.
પેનકેક.
ફર્સ્ટ વાર જ જીતી ગઈ છે ફર્સ્ટમાં, એટલે મારી તો હાર્ટબીટ તો રોજની જેમ વધવાની જ છે. આ વખતે બી આપણે લેમન ચૂસવાનું જ છે.
તો પેનકેક જ છે.
ફરી ફરી કરે છે, તારો આન્સર બતાવે છે.
Gummy bear.
તો આમાં તો યાર ટંગ ટ્વિસ્ટેડ કહેવાય. જો આ બિયર આગળ છે, ગમી પાછળ છે.
2 2 point. French fries.
French fries બંને જોડે કરો, એક એક પોઈન્ટ મળશે.
French potato, potato છે, ફ્રેન્ચ તો દેખાતું નથી, પોટેટો. હા, ફ્રાઈઝ જ છે.
ફ્રાઈસ થઈ ગયું, પોટેટોમાંથી ફ્રાઈસ કરી દીધું.
હા, 3 પોઈન્ટ મારા. કોટન કેન્ડી મારા 4 પોઈન્ટ, દીદીના 1 પોઈન્ટ.
બહુ ખુશ થઈશ તું, બધું ખબર પડે છે. Onion ring 2 point.
Onion ring 2.5 point.
બહુ આગળ છે Manya મારાથી હજી તો.
કેમ કે મને ખાવાની વધારે નોલેજ, કારણ કે હું યુટ્યુબ જોઉં છું.
વારે વારે આન્સર બતાવો ત્યારે
ગોલ્ડન ફિશ.
6 પોઈન્ટ્સ અને હજી અહીંયા 2 માં જ છું. ગોલ્ડન ફિશ નહીં, ગોલ્ડ ફિશ હતી હો.
આ તો વાંધો નહીં, પોઈન્ટ નહીં બરાબર. મૂન પાઈ છે.
પણ બેલ મેં પ્રેસ કર્યું છે, તે ક્યાં કશું કર્યું છે? મૂન પાય તો બી તને પોઈન્ટ નહીં મળે.
Sorry guys.
હા,
મૂન કેક નહીં ગણાય. વ્હાઈટ ચોકલેટ મારા 7 પોઈન્ટ, દીદીના 2 પોઈન્ટ.
ચીટર.
કરના બેલ પ્રેસ કર.
પોપકોર્ન. મારા 8 પોઈન્ટ, દીદીના 2 પોઈન્ટ. ચાલો દીદી મારતી કેટલા? 6 પોઈન્ટ પાછળ છે, 6.
હવે તો હું આમ જ રાખું પકડીને તરત જ. Hot dog 3 points.
hot dog. પણ આ ડોગની જગ્યાએ વધારે વુલ્ફ લાગે છે ડોગના છે.
કોઈ વાંધો નહીં, બટ હોટ ડોગ જ છે આ એનો.
આમના 3 પોઈન્ટ, મારા 9 point.
Hot dog, hot dog, hot dog.
Medium level, અને મીડિયમ લેવલ હશે, પછી હાર્ડ લેવલ હશે. Tea cake, tea cake, બસ, સોરી, કોફી કેક છે.
Tea cake હોય, કોફી કેક ના હોય, હોટ કેક I think. હા, હોટ કેક જ હશે. કપ કેક. હા, એમાં તો અંદર જતો ધુમાડા કાઢતા હતા તો એવું જ લાગે કે બહુ હોટ છે.
Fortune cookie.
Fortune cookie.
મારા 10 પોઈન્ટ, દીદીના 4 પોઈન્ટ.
આ શું છે આવું?
Pumpkin pie,
ઓહો, pumpkin.
Pumpkin cake કે pumpkin pie?
pumpkin cake હશે આમાં. અચ્છા, રાઈટ. 11 પોઈન્ટ છે આના. હું તો કેટલી પાછળ.
Corn dog,
હા, હું તો બોલવા બોલવામાં આમ જોવાનું જ રહી ગયું.
corn dog, corn dog, corn dog. મારા 11 પોઈન્ટ. કઈ નહીં, હવે દીદીને થોડો જીતવા દઈએ આપણે.
હા, thank you હો, ઉપકાર કરવા બદલ આભાર તમારો.
11 પોઈન્ટ. Black chocolate.
black chocolate મેં કર્યું છે 5 પોઈન્ટ્સ. હજુ તો બહુ જ વધારે આગળ છે.
મારે 12 પોઈન્ટ છે. Dark chocolate,
black હતું જા ભાઈ, બ્લેક ચોકલેટ ઘણા છે.
cheese burger.
Cheese burger મેં પહેલા કર્યું છે આમને ટિંગ ટિંગ.
સારું ચાલો, 6 પોઈન્ટ લઈ લો ભાઈ. હા, મારા 11 point.
હા, તો ભીખમાં નહીં આપતી તો 6 પોઈન્ટ લઈ લો ભાઈ. Cheese burger, cheesy burger. Banana split
Banana split.
7. ધીમે ધીમે હું આગળ વધું છું.
7. મારા 12 છે. હા,
આજે તો હું આને જ લેમન ખવડાવીને રહેવાની છું.
મને અને તમે જોઈ લો હવે.
હા હા હા, તને તને જ
Cheese ball, cheese cone ball, cheese cone ball.
બંને જોડે કર્યું તું યાર.
14 point. Pig burger,
Pig burger હોય, પીગ નું બર્ગર હોય,
pig burger યા. હોય બધા ફોરેન્સમાં હોય.
ટેડી બર્ગર,
તમે ટેડી બર્ગર
હમ બર્ગર, બંનેનું રોંગ
પણ હમ પણ પિંક હતું, હમ ક્યાંથી આવી ગયું?
ના ચાલે. Buffalo wings
Buffalo wings.
નોન વેજીટેરિયન છે, પણ અમે નોન વેજીટેરિયન નથી.
મારા 15, દીદીના કેટલા છે? 8. Hard level.
hard level આવી ગયા છે હવે. ઇઝી લેવલમાં કશું ના થયું.
કોર્નફ્લેક્સ.
કોર્નફ્લેક્સ.
મારા 16 પોઈન્ટ મારા.
16 પહોંચી ગઈ તાર?
હા, 16 થયા હવે, જોઈ લેજો વિડીયોમાં.
હમણાં તો 12 હતો ને. જોઈશ.
સેન્ડવિચ.
આ વારે વારે યાર તું Manya.
17 પોઈન્ટ.
મને લેમન નથી ખાવું, મારે પનિશમેન્ટ ચેન્જ કરવી પડશે, હું હારીશ તો.
ખાવું જ પડશે. તો મરચું ખાવ તો.
ના,
મીટ બોલ.
આટલું ઉપર કરવાનો મતલબ છે? ઘંટડી વગાડ્યા વગર જ બોલ દે છે.
આમ આમ વગાડી હતી, જોઈ લેજો વિડીયોમાં.
આટલું ટીડિંગ ટીડિંગમાં ના ખબર પડે.
જી,
મેં વગાડી, મેં ફ્રેન્ચ ફ્રાઈઝ.
ફ્રેન્ચ કઈ? ફ્રેન્ચ સેન્ડવિચ.
આ એ જ છે, પણ આ ફ્રેન્ચ ફ્રાઈઝ છે, ફ્રેન્ચ ફ્રાઈઝ છે, ટોસ્ટ છે.
ફ્રેન્ચ સેન્ડવિચ તો બ્રેડ છે તો કઈ ક્યાંથી? Peanut butter.
Peanut Butter.
Peanut butter મેં પહેલા બોલ્યું.
મેં બી કીધું.
આ તો તમારે 10 પોઈન્ટ થઈ ગયા.
થઈ ગયા મારા 10 પોઈન્ટ.
10 કે 11?
હવે શી ખબર હે તો ખબર હે.
મારા 18 પોઈન્ટ થયા.
મારા 10 છે I think. Thanks for watching.
A 2 second હજી છે ને, હજી બાકી છે લેવલ.
ના, થઈ ગયા.
હા, તો વાંધો નહીં.
હવે આનાથી આગળ નહીં કરું, મારે હારવું નથી, બહુ હારી ગઈ છું.
તો ગાઈસ, આજનો ચેલેન્જ આપણે પૂરો થઈ છે. તમને મજા આવી હશે, I think આવી જશે ને?
ઘંટડી વગાડો, હારી ગયા છે અમે.
એ ટુંગ ટુંગ ટુંગ. દેખો ગાઈસ, મારા
તું રોજ રોજ જીતીને તને મને એવું નહીં થતું કે હું રોજ રોજ જીતું છું તો હું એક દિવસ હારી બી જાઉં, દીદીને જીતાડું બિચારાને?
હા, તો ચલો, હા, ચલો ચલો દીદી, હવે હું તમારી સાથે એક પ્લીઝ, હવે તમારા ઉપર મને દયા આવી છે તો તમે પણ લેમન ખાજો, હું પણ લેમન ખાઈશ.
ઓહો ઓહો, હાફ હાફ, ઓકે, હાફ હું ખાઈશ, હાફ તું ખાશે. દયા આવી છે તો પછી
કારણ કે તમને બંનેના રિએક્શન જોવા હશે ને, મારો પણ જોવા હશે ને દીદીનો પણ જોવો હશે.
મને તો વિચાર આવે છે કે લેમન કાંઈ નો, my God.
ચાલો, હું લેમન લઈને આવું. ઓકે, સો ગાઈસ, હું લેમન લઈને આવી ગઈ છું અને આ લેમન હું નહીં ખાવાની.
વાય? તે હમણાં શું કીધું હતું કે હું દીદીને પર મને દયા આવી ગઈ એટલે હાફ હું ખાઈશ લેમન.
આ તો ખાઈ ખાય, વાંધો નહીં. ચાલો, પહેલા તમે ખાઓ.
જોઈને જ મોઢામાં યાર પાણી આમ ખટ્ટું ખટ્ટું એવું લાગે છે.
આ એવો પાણી નાખું.
ગાઈસ, મારા આંખમાં પાણી આવી ગયું. ગાઈસ, મારા આંખમાંથી પાણી આવી ગયું છે. મારથી નહીં ખવાય, મારથી ખાટી વસ્તુ ખવાતી જ નથી. એ બહુ હસવાની પાણી નીચે.
પનિશમેન્ટ કમ્પ્લીટ.
કેવું લાગ્યું? મસ્ત ખાટું લેમન. પણ તમારે આ પણ ખાવું પડશે.
જાના તારું જાના, હવે આમ પાછું બધું બહાર કાઢેલું છે, હું ના ખાઉં.
ગાઈસ, ખાધું મેં. ગાઈસ, એક આઈડિયા, ઉભા બે મિનિટ. મેં આ વસ્તુ લઈને આવી છું, હાજમોલા, જેનાથી હું લીંબુ ખાઉં તો મને લીંબુ સોડા જેવું લાગે.
અને જો મેં લીંબુ તો પૂરું કમ્પ્લીટ કરી દીધું છે, રસ કાઢી દીધો છે બધો. અને હવે મને પણ થોડુંક હાજમોલા ખાવાનું મન થઈ ગયું. એવું ના લે, ચાલો હવે
એ તમારી પનિશમેન્ટ પૂરી થઈ ગઈ. હા,
હું આમ જ લઈશ.
એ
મારું મોઢું બહુ જ ખાટું ખાટું થઈ ગયું છે, તો મોઢું સારું કરવા માટે હાજમોલા.
લેમન સોડા જેવું લાગે રિયલીમાં ગાઈસ.
Lemon soda, lemon soda.
તમે પણ ટ્રાય કરજો, બહુ મસ્ત લાગે.
તો ગાઈઝ, અમારો આજનો આ વીડિયો અહીંયા જ એન્ડ કરીએ છીએ અને તમને આજનો આ વીડિયો અમારો કેવો લાગ્યો તમે કમેન્ટ કરીને કહેજો. અને જેમ કાલે પણ હું હારી ગઈ હતી અને મને પનિશમેન્ટ મળી હતી અને આજે પણ મને પનિશમેન્ટ મળી જ ગઈ છે. તો હું હવે તમે બધા વેઇટ કરજો કે હું ક્યારે આનાથી જીતીશ, કેમ કે હું બે ટાઈમથી હાર હાર જ કરું છું. અને હવે અમે એવો ચેલેન્જ કરીશું, guess the food. Food તો કરવાનું જ નહીં, કેમ કે ફૂડમાં બહુ જ એક્સપર્ટ છે એટલે એ જીતવાની જ છે. હવે જે મને આવડે છે ને હું એ જ ચેલેન્જ કરાવીશ.
ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા આપણો ચેલેન્જ એન્ડ કરીએ છીએ અને તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને કોઈને હાજમોલા જોઈતી હોય તો અમને કોમેન્ટમાં કહેજો, અમે ડિલિવરી કરાવી દઈશું.
અને નેક્સ્ટ ચેલેન્જ માટે વેઇટ કરજો. અને હવે જે ચેલેન્જ લાવીશ ને એ હું જ લાવવાની છું, કેમ કે આને હવે મારે હરાવવાની છે. બે ટાઈમથી મને એને હરાવી દીધી છે અને મેં બહુ પનિશમેન્ટો લઈ લીધી છે.
અને
હવે હું એને પનિશમેન્ટ આપીશ.
હવે 4-5 દિવસ પછી છે ને બહુ જ ઇન્ટરેસ્ટિંગ ચેલેન્જ આવવાનો છે. એમાં હું પણ કુકિંગ કરીશ અને દીદી પણ કુકિંગ કરશે, પણ એના માટે તમારે થોડો વેઇટ કરવો પડશે.
અને કુકિંગ કરીશું એટલે કંઈ પણ કુક કરી શકીએ. હું બહુ મહેનત થાય છે કુકિંગ કરવામાં.
કઈ કઈ પણ, હા, પણ એમાં
હું તો લેમન ખાઈને કાનમાં દુખવા લાગ્યું.
વન આઈટમ જ હશે. એમાં ટાઈમ હશે. હા દીદી, એમાં ટાઈમ હશે 1 આવર્સનો. Bye bye.
એક આવર્સ.
હા, 1 આવર્સ.
તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને અમારા વિડીયોઝને જોવા માટે તમે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, એટલે તરત જ નોટિફિકેશન તમને મળી જાય.
આ જો બેલ આઇકન છે ને એને ઓન કરી દેજો.
આ નહીં, યુટ્યુબનું બેલ આઇકન.
હા, બાય બાય.